આજે વાત કરીશું જગતના તાત વિશે, ખેડૂતો વિશે, કારણ કે ખેડૂતો ટેકાના ભાવે રાહ જોઈ રહ્યા છે કે ક્યારે એ ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવે. હવે તેને લઈ સમાચાર એ છે કે રાજ્ય સરકાર કેન્દ્ર સરકારમાં આ બાબતે રજૂઆત કરી ચૂકી છે. ટેકાનો ભાવ જાહેર તો થઈ ચૂક્યો છે, જોકે ક્યારે ખરીદવામાં આવશે એની રાહ ખેડૂતો જોઈ રહ્યા છે. એની સાથે જે કપાસ વેચતા ખેડૂતો છે એમની પણ ક્યાંક જે વિકટ પરિસ્થિતિ જે સામે આવી, ખેડૂતો લાચાર જોવા એટલા માટે મળી રહ્યા છે, કારણ કે જ્યારે એ લોકો માલ લઈને માર્કેટિંગ યાર્ડ કે પછી વેપારીઓ પાસે પહોંચે છે ત્યારે કરડાના નામે કેવી રીતે વેપારીઓ ખેડૂતોને પરેશાન કરે છે, ખેડૂતોને ઓછો ભાવ આપે છે, એની પણ આજે વાત કરીશું. ઓવરઓલ ખેડૂતોની શું સ્થિતિ છે અત્યારે ગુજરાતમાં, અલગ અલગ જગ્યાએથી ખેડૂતો માટે શું અવાજ ઉઠી રહ્યો છે એ વિશે વાત કરીશું. પરંતુ પહેલા ટેકાના ભાવને લઈ સમાચાર કે મગફળી ખરીદવા માટેનો જે આખો નિયમ છે તેવામાં રાજ્ય સરકારે હવે કેન્દ્રને રજૂઆત કરી છે કે અમે વધારે જથ્થો ખરીદાવો જોઈએ, મગફળીનો વધુ જથ્થો ખરીદાય તે બાબતે રાજ્ય સરકારે હવે કેન્દ્ર સરકારને રજૂઆત કરી છે. ગુજરાત સરકાર દ્વારા કેન્દ્ર સરકાર સમક્ષ તેની રજૂઆત કરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેન્દ્ર સરકાર સમક્ષ તેની રજૂઆત કરી છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે કેન્દ્રીય કૃષિ મંત્રીને રૂબરૂ રજૂઆત કરી છે. દિલ્હી ખાતે કેન્દ્રીય કૃષિ મંત્રી સમક્ષ આ બાબતે રજૂઆત કરાઈ છે. કેન્દ્ર સરકાર 15.21 લાખ મેટ્રિક ટન મગફળી ટેકાના ભાવે ખરીદશે. ખાસ કિસ્સામાં વધુ જથ્થો ખરીદાય તેવી પણ રજૂઆત કરવામાં આવી. ટેકાના ભાવે મગફળી ખરીદવા 9.21 લાખ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવેલું છે. આ તરફ જામનગરમાં નવરાત્રીના રંગારંગી ઉત્સાહ વચ્ચે પાછોતરા વરસાદથી ખેડૂતોના મુખ પર વિષાદનું વાદળ જોવા મળ્યું. જિલ્લામાં વિવિધ પંથકોમાં નવરાત્રી દરમિયાન પડેલા અતિવૃષ્ટિના કારણે કપાસના તૈયાર પાકને ભારે નુકસાન થયું. વરસાદી પાણીથી ભીંજાયેલા ફાલ ખરી જતા પાકમાં સુકારો આવી ગયો અને આખો પાક બગડ્યો છે. ખેડૂતોના વાવેતરના સપના તૂટી ગયા, જેનાથી આગામી દિવાળીની ખુશીઓ પર પાણી ફેરવાઈ ગયું અને ખેડૂતોએ સરકાર પાસે તાત્કાલિક સહાયની માંગ કરી છે.
તે પછી તમામ ગામમાં કપાસની આ પોઝિશન થઈ છે. કપા મીંડા હુકાવા અને કેરીયું છે એ મીંડી કારી પડવા, એમને એમ હુકાઈ જાય છે. નથી 5-5 10-10 કેરીયું છે. તો હવે આ કપામાં અમારે વીઘે ઓછામાં ઓછો નહીં હોય તો 5-6-7 હજારનો ખર્ચો કર્યો, ખાતર, બિયારણ, દવા, આ તે મજૂરી જે લેખો એ બધું. તો અત્યારે અમારે હવે આ મજૂરી ચડાવવા, વીણવા માટે મજૂરી ચડાવવી પડે એમ છે, એનો ભાવ પૂરતો આવે એમ નથી. તો આના માટે ખેડૂતને અમારી નમ્ર વિનંતી છે કે આનું કાંઈક તાત્કાલિક ધોરણે ગમે એ પગલાં લેવા હોય એ લઈએ. જો ખેડૂતને કાંઈ સહાય દેવી હોય તો દઈએ, તો આનું કાંઈક વળતર ખેડૂતને કાંઈક થોડા જાજી વળે મળે એમ છે.
વરસાદ થયો છે એમાં કપામાં અત્યારે કોઈ વસ્તુ અત્યારે રહી નથી. 5 5 10 10 અમુક અમુક ઝીંડવા રહ્યા છે કપાસમાં, અને કપાસ હાવ હાવ ઓલો થઈ ગયો છે. અને અત્યારે તમે લાઈવ જોઈ શકો, અત્યારે વરસાદ પાછળ ચાલુ જ છે અત્યારે. એટલે અમારે આમાં વસ્તુ શું કરવાની? અત્યારે એક તો ભાગ્યાને પૈસા દેવા, બધાને અમારે પૈસા દેવા પડે, બરોબર છે. એટલે આમાં સરકાર કંઈક નિર્ણય લે. અને અત્યારે જો તમે જોઈ શકો છો, આ વરસાદ પાછળ અત્યારે ચાલુ જ છે, એવી પોઝિશન છે. જ્યારે ઉદ્યોગપતિની વસ્તુ આવે ત્યારે એના લેણા માફ કરી નાખી, ગમે વસ્તુ કરે, તો અમારે ખેડૂત માણસને થોડુંક સરકાર સહાય કરે એવી નમ્ર વિનંતી છે.
તો વેપારીઓ ખેડૂતોને કરદાના નામે લૂંટતા હોવાનો પણ આક્ષેપ થયો છે. બોટાદથી આ સમાચાર આવ્યા, જ્યાં માર્કેટિંગ યાર્ડમાં વેપારીઓ કરદાના નામે ખેડૂતોને લૂંટી રહ્યા છે. કપાસમાં ભેજ હોવાનું કહીને વેપારીએ 80 રૂપિયાનો કરદો કર્યો. 1380ના કપાસના ભાવ નક્કી કર્યા બાદ 80 રૂપિયા કરદાના નામે કાપી નાખ્યા. વેપારી અને ખેડૂતની વાતચીતનો આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. કરદાને લઈ વેપારી અને ખેડૂત વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. વિડીયો વાયરલ થતા એપીએમસીના ચેરમેને પછી બેઠક બોલાવી. બેઠકમાં એપીએમસીના ચેરમેને કમિશન એજન્ટોને કડક સૂચના આપી. વેપારીઓ હરાજી સમયે જ માલ જોઈને ખરીદી કરવી જોઈએ. ખેડૂતોના બિલમાં કરદો લેવામાં નહીં આવે. ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થતા કોંગ્રેસે પણ આવેદનપત્ર આપ્યું. માર્કેટિંગ યાર્ડના વેપારીઓને યાર્ડની સાંઠગાંઠનો પણ આક્ષેપ છે. કપાસના વેચાણમાં કરદો કરી ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે તેવું પણ અહીંયા કહેવામાં આવ્યું.
કરદાની સિસ્ટમ બંધ કરી દેવાની જરૂર છે. હવે કરદો કોક ઠોકાર છે, કરદો આમ નામ કરશો ને તો
લેતા જાઓ પાછો તમતાર
વ્યવસ્થિત ભાવ,
અરે ભરી દો પાછો, ભરી દો, હાલો બધો ભરી દો પાછો,
લઈ લો પાછો. હાલો,
વ્યવસ્થિત ભાવ થાય ક્યાં.
હાલો બરોબર. આ કરદાનો તો માઠ હોય, આ તો છે ને કોકનો બાટલો સટકી ગયો, કોક ઠોકી નાખે, મય જાય હાલ મારે કે નહીં તો પણ ના છોડો કઈ ના, તમે આખું બંધ કરીને કપા રાખો છો
કોઈ મફતભાઈ લેતું નથી. અરે આંખો બંધ કરીને સામે કોઈ દેખાય જ ના,
શું? આ તો બધું આખું ઉઘાડું કરીને તો મૂક્યું તું.
એટલે ઉગાડું એટલે આ કપા પેલા
હું અરે જોઈ લેવાનો હોય, ખાડો કરીને વચ્ચે ખાડો કરીને
નો એમ કોઈ,
હાલો હાલો, વાંધો ને, હાલો હવે
જોઈ લેવાનો હોય. શું ભાઈ?
કોઈ નો જોવે ભાઈ.
હા
લેતો જાઓ પાછો, તમે પાછો ન ભરાય, પડ્યો એ રે.
હા ભરી દો પાછો, હાલો.
આ અંદર
હું અરે પણ મારે દેવો જ નથી, મારે ઈ નથી દેવો કપા, ઈ મારો કપા બધો ભરી જ દો પાછો, પાછો ભરી દો બધો, હાલો.
ઉતારવાના.
નથી તમતાર
નથી મારે ઈ નથી દેવો, આ નથી દેવો મારે ઈ ભાવમાં.
એ પડી ગયો એ જીનનો જ રે.
પડી ગયો ઈ જીન નો જ્યાં
કિલો
કોઈ વાંધો નહીં, આપણે પણ શાંતિ રાખો ને,
ગોઠામાં જ રે. હજી થોડો તમે મને પૈસા દઈ દીધા છે, હિસાબ દઈ દીધો છે મને, કો તમે હિસાબ દઈ દીધો મને, મારે નથી દેવો કપા.
શાંતિ રાખો પણ આપણે નહીં,
તમે પાડ્યો કે મેં પાડ્યો કપા? ઓલે લેનારના સહી કોઈની છે જોવો તમે, લેનારની સહી કોઈની છે?
ક્યાંથી આપણે લીધું,
હે
કોઈ વાંધો નહીં, શાંતિ રાખો ને ઘડે.
ક્યાંથી લીધું, ક્યાંથી આપણે?
માર્કેટિંગ યાર્ડમાં લીધું ને તમે, એને મારે ના લઈ દો પાછો, હાલો. તો એની પોઝિશનમાં.
લેતા જાઓ.
બોટાદ એપીએમસીમાં અમારી કોઈ જાણ વગર એક મોબાઈલની અંદર વિડીયો ફરતો, જે અનુસંધાને બધા જ વેપારીઓ અને કમિશન એજન્ટોને બોલાવી આગામી દિવસોમાં કોઈ પણ ખેડૂતનો કપાસનો કરદો ન થાય એ માટે કડક સૂચનાઓ આપવામાં આવી. દરેક વેપારીઓ અને કમિશન એજન્ટોને પણ સૂચના આપવામાં આવી કે માલ જોઈ અને જ લેવો, કરદાને કોઈ અવકાશ નથી. ખેડૂતનો કોઈ પણ માલ આવે તો જોયા વગર લેવો નહીં. એ માટે આજે મિટિંગ બોલાવી. એની અંદર કડક સૂચના આપવામાં આવી છે કે આગામી દિવસોમાં કોઈ પણ પ્રકારનો કરદાનો વિષય ચાલશે નહીં, જોઈને જ માલ લેવો. અમુક લોકો આવા વિડીયો વાયરલ કરી અને સૌરાષ્ટ્રના બીજા નંબરનું એપીએમસી એવા બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર જ્યારે પુષ્કળ આવક થઈ રહી છે ત્યારે ખોટી રીતે બદનામ કરવા માટેના જે કાવતરા કરી રહ્યા છે.
કપાસનો ઢગલો હોય તો અંદર આ ઊંડો ઊંડો હાથ નાખીને ચેક કરી લે, કેટલી હવા છે, કેટલું પાણી છે, ભેજ કેટલો છે, એ બધી વસ્તુની મોઇશ્ચર શું છે, અને પછી એના ભાવ નક્કી થતા હોય છે. ભાવ નક્કી થઈ ગયા એટલે એક ડન થઈ ગયું કે આ એક ભાવ ફાઇનલ છે ખેડૂતને. ખેડૂતને પોષણ હોય એટલે ખેડૂતે હા પાડી, હવે ચાલો આ ભાવે અમારે દઈ દેવા. પછી એક ફાઇનલ રેટ થયા પછી ખેડૂતો કડદાના નામે 100 રૂપિયાથી લઈ અને 50 રૂપિયા, 80 રૂપિયા આવી રીતે કડદો કાપવામાં આવે. હવે આજે જગતનો તાત ખેડૂત માંડ માંડ એનું પૂરું કરે છે, પૂરા એના ખેતીના ખર્ચના પૈસા પણ ઉપજતા નથી, અને જ્યારે આવો કડદો કાપવામાં આવે એટલે ખેડૂતો પાયમાલ થતો જાય છે. એના માટે અમે કલેક્ટરશ્રીને આજે એવી રજૂઆત કરી.
આ તરફ ભારતીય કિસાન સંઘે દ્વારકા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. મગફળીનો વધુ જથ્થો ખરીદવા રજૂઆત કરાઈ છે. ટેકાના ભાવે ખરીદીની માંગ સાથે આંદોલનનું એલાન પણ કર્યું. મગફળીના ભાવમાં વધારો કરવાની પણ માંગ કરી. 6377 રૂપિયા ભાવ નક્કી કરાયા, પરંતુ તેનાથી ખેડૂતોને નુકસાન છે. સરકાર તાત્કાલિક નિર્ણય લઈ ખેડૂતોને રાહત આપે તેવી પણ અપીલ કરવામાં આવી.
રોજ ભારતીય કિસાન સંઘ દેવભૂમિ દ્વારકા જિલ્લા મારફત ખેડૂતોને ટેકાના ભાવે મગફળી ખરીદી માટે સરકારશ્રીએ જે જાહેરાત કરી છે એ મુજબ ખેડૂતો રજીસ્ટ્રેશન કરાવેલું છે, તો સરકારશ્રી પૂરતા જથ્થામાં મગફળી ખરીદે એવી આજરોજ અમારી ભારતીય કિસાન સંઘ દેવભૂમિ દ્વારકા જિલ્લા તરફથી માન્ય કલેક્ટરશ્રીને મારફત ગુજરાતના મુખ્યમંત્રી, કૃષિમંત્રી અને કેન્દ્રના કૃષિમંત્રીને આવેદનપત્ર દ્વારા જાણ કરવામાં આવેલી છે. ગત સાલ 200 મણ મોટા વધારે વધારે લીધી હતી. આ સાલ હજી સરકારે જાહેર નથી કરી, પણ અનઓફિશિયલ વાતો થાય છે કે 70 મણ લેશે, એટલે અમારા ખેડૂતોમાં રોષ છે. સરકાર પૂરેપૂરો જથ્થો લે, ગત સાલ કરતાં પણ વધારે, એવી અમારા ખેડૂતોની માંગણી છે. સરકારે જ કીધું ઉત્પાદન વધારે આવશે, એટલે અમે અપેક્ષા છે કે વધારે જથ્થામાં ખરીદી કરે તો જ ખેડૂત બચી શકે છે. હાલની બજાર શું છે ખેડૂતને અને સરકારને પણ ખબર છે. સરકારે પરવા ખરીદેલી માંડવી શું ભાવે વેચી છે એ પણ સરકારને ખબર છે, એટલે વધારે ન કહેતા આમાં વધારો કરે એવી અમારી માગણી છે.
તો આજ અંગે વાતચીત કરીશું. ન્યૂઝરૂમથી અમારી સાથે ધર્મેશ વૈદ જોડાવાના છે, એમની સાથે સંવાદ કરીશું, કારણ કે ચારે બાજુ ખેડૂતો અત્યારે ત્રાહિમામ છે, પ્રતાડિત છે. મગફળીનો મુદ્દો હોય કે પછી મુદ્દો હોય કપાસનો. ધર્મેશ, એક બાજુ કપાસના યોગ્ય ભાવ નથી મળતા, કરદાના નામે ખેડૂતોને પરેશાન થાય છે અને કરવામાં આવે છે, બીજી બાજુ અત્યારે ખેડૂતો મગફળી ટેકાના ભાવે ખરીદાય એની પણ રાહ જોઈ રહ્યા છે.
વિકાસ, મગફળીના ટેકાના ભાવની ખરીદી જ્યારથી શરૂ થઈ ત્યારે રજીસ્ટ્રેશનને લઈને જગતનો તાત પરેશાન બન્યો. એ પછી જેનું રજીસ્ટ્રેશન જે ટેકાની કોઈ પણ ખરીદી માટે જે વસ્તુ કરવાની હોય એનું જે વાવેતરના નમૂના માટે ગ્રામ સેવક અને તલાટીઓને એ બધે કામગીરી સોંપાઈ. પણ એ પણ એક વિવાદ વચ્ચે સૌથી મોટી સમસ્યા એ હતી કે મબલખ ઉત્પાદન વચ્ચે આ વખતે કેટલી ક્વિન્ટલ કે કેટલા જથ્થો સરકાર ટેકાના ભાવે મગફળી ખરીદે છે, આ એક ચિંતા ખેડૂતોમાં હતી. અને એને કારણે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે આખરે કેન્દ્ર પાસે એક માગણી કરી છે કે હવે જે નિર્ધારિત જથ્થો છે એ જથ્થા કરતાં વધુ મગફળી ખરીદવામાં આવે ટેકાના ભાવે, એવી માગણીથી હજી મંજૂરી નથી આવી. પણ જે લોકોનો પાક છે, ભલે અમુક જગ્યાએ જે વરસાદને કારણે કે નુકસાન થયું છે, પણ મગફળીનો પાક જ્યારે વધુ છે ત્યારે ટેકાના ભાવે ખરીદી વધુ થાય અને કોઈ ખેડૂત એમાંથી નિરાશ ન થાય, કારણ કે બજારમાં ભાવ નથી, ટેકામાં જો સારો ભાવ હોય તો રજીસ્ટ્રેશનના માટે તો જે તકલીફ થઈ એ થઈ, પરંતુ ખરીદીની માં એ પાછો ન પડે અને સરકાર એમ કે હવે નથી ખરીદવાની એવું ન થાય, જે ગત વર્ષે એવું બન્યું હતું એવી પણ એક કચવાટ હતો. ત્યારે આ ટેકાના ભાવેની ખરીદી જે મગફળીની છે એનો જે નિર્ધારિત જથ્થો છે કેન્દ્ર સરકાર પાસે વધુ માગ્યો છે કે વધુ ખરીદી કરવાની અમને મંજૂરી મળે, એવી માગણી કૃષિમંત્રી અને સરકાર દ્વારા કરવામાં આવી છે. જી વિકાસ.
એટલે મગફળીનો મુદ્દો તો છે અને કપાસની પણ આપણે વાત કરી રહ્યા છે ધર્મેશ, કે એમાં કપાસની જે કરદાના નામે ખેડૂતોને પરેશાન કરવામાં આવે છે, કેટલીક જગ્યાએ અત્યારે પણ વરસાદ પડ્યો એના કારણે ખેડૂતો પરેશાન છે, એમની સામે જવાબ નથી આવતો. આપણી સાથે કોંગ્રેસ નેતા મનનભાઈ પટેલ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. મનનજી, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ આપણે મગફળી વિશે વાત કરીએ કે ટેકાના ભાવે ખરીદાય એની ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. એક તો સ્પષ્ટતા નથી કે કેટલા મણ ખરીદવામાં આવશે અને અત્યારે ખેડૂતો એક જ એક આગડોળે રાહ જોઈ રહ્યા છે કે તમે સાહેબ ખરીદી શરૂ કરો. આપનું શું કહેવું છે?
નહીં, ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂત મારો આત્મા અને ખેડૂત મારો અન્નદાતા માત્ર શબ્દો, ખેડૂતને વળતર કશું મળતું નથી. મૂળ મુદ્દો એ છે, મગફળીના ટેકાના ભાવે ખરીદવા માટે એમએસપી આપવાની શરતે છેલ્લા 10 વર્ષની અંદર ભાજપા સરકારે જે કામ કર્યું છે એની ફલશ્રુતિ તમારી સ્ક્રીન ઉપર તમે અનેક વખત બતાવી ચૂક્યા છો. હમણાં આ વર્ષે એટલે કે ગઈ જે ખરીફ પાક પૂરો થયો એની મગફળીને ટેકાના ભાવે ખરીદવાની વાતો કરી અને લગભગ ગુજરાતની અંદર 66 લાખ મેટ્રિક ટન મગફળીનો ઉતારો આવ્યો, આ સરકારી દફતર કહે છે. હવે 66 લાખ મેટ્રિક ટનને તમારે ખરીદવી હોય તો તમારી પાસે આગોતરું આયોજન શું છે? તમને ખેડૂતોને ટેકાના ભાવે તમારે એનો પૂરતો પોષણક્ષમ ભાવ આપવો છે કે નથી આપવો, એ ટાઈપનો વહીવટ ક્યાં દેખાણો? ગુજરાત સરકારે અમને કૃષિ અગ્ર સચિવે એવી એક વાત કરી કે ગુજરાતમાંથી અમે 9.5 લાખ ખેડૂતોની અમારી અરજી અમે નાફેડ મારફત એપ્લિકેશન કરાવી, એ એ પોર્ટલ ઉપર. તો એ ખેડૂતો પૈકીની અંદર 85,000 એટલે કે 10% ખેડૂતોના જે સર્વે કર્યો અમે ડિજિટલ, એની અંદર ક્રોપ સર્વેમાં, એમાં એ જગ્યાએ કપાસનું વાવેતર નથી થયું એવું બતાવ્યું. પહેલો તો મારો તમારા માધ્યમથી ગુજરાત સરકારને પહેલો સવાલ એ છે કે 85,000 ખેડૂતને અત્યારે ટેકાના ભાવ આપવાના છે, એમાં એ કન્સિડરેશનમાં મૂક્યા કે ન મૂક્યા? પહેલી વાત. બીજી વાત એ કે તમે 9.5 લાખ ખેડૂતોને તમે જે લાભ આપશો એ પછી બાકીના ખેડૂતોને લાભ આપવાનો ફરીવાર છે કે કેમ? બીજી વાત. ત્રીજી વાત એ કે તમે કેન્દ્ર સરકાર પાસે જ્યારે ને ત્યારે તમે એવા બાના બતાવો છો કે અમે સરકાર પાસે માંગણી કરી છે, સરકાર પાસે માંગણી. આ ભૂમિ છે ને એ ગુજરાતની ભૂમિ છે એ, અને એનો વિસ્તાર ને એ મગફળીનું વાવેતર એ બધું સંજ્ઞાનમાં છે ગુજરાતની સરકાર પાસે. તો તમે વારંવાર માંગણી કરો છો, એની દેવાની દાનત હોય, એમ દેવાની દાનત હોય અને ખેડૂતોને, તો તમે એના માટે આગોતરું આયોજન, એના માટે એનામાં વાવેતર જે કર્યું છે એના પ્રમાણમાં જે ઉત્પાદન આવ્યા છે એના આંકડા, એ બધું તમારી પાસે છે.
એ હિતેન્દ્રભાઈને જોડી દો.
તો આ બધી વસ્તુ જે દેખાય છે એના ઉપરથી લાગે છે, અને ભૂતકાળનો આપણો અનુભવ જોઈ લઈએ, સરકારે કઈ રીતે ટેકાના ભાવે મગફળી કે કોઈ પણ પાક ખરીદ્યો છે, એની અંદર કઈ વિસંગતતા હોય, ભ્રષ્ટાચાર હોય, ગેરરીતિ હોય, એવા દરેક જગ્યાએ. હમણાં તમે ડાંગરનો ગયા વર્ષે જ તમે ડાંગર મકાઈના ડાંગર ખરીદી કરી વિરમ ગામમાંથી, તો શું પામ્યા તમે? એ પેલા તમે મગફળી 4 વખત ખરીદી હતી, તમે શું પામ્યા? એની ડીઆઈજી લેવલના અધિકારીની તમારે તપાસ નિમવી પડી હતી. તુવેર, ચણા, આ બધાની કપાસની ખરીદીમાં પણ આ જ કરો છો ને. એટલે સરવાળે ભાઈ તમે તમારો મુદ્દો અને તમે જે ખેડૂતોની લાગણી બતાવી ગુજરાત ફર્સ્ટે, અને એ લાગણી એટલા માટે બતાવી છે કે તમારી પણ એક એવી ભાવના છે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે, અને આ ચિંતાનો વિષય છે, અને ચિંતાનો વિષય વધારે ને વધારે ચિંતા કરવાનું કામ આ ગુજરાતની સરકાર કરે છે.
અચ્છા, એક મનહરજી, એક આંકડો આપવામાં આવી રહ્યો છે કે ભાઈ 15 લાખ મેટ્રિક ટન જથ્થો ખરીદવામાં આવશે. શું આ એટલું બરાબર છે, આટલો જથ્થો, કે વધારે ખરીદાવો જોઈએ?
મારો પ્રશ્ન 15 લાખની સરકાર એમ કે છે 66 લાખ મેટ્રિક ટનનો ઉતારો થયો છે અને 15 લાખ મેટ્રિક ટન ખરીદવાની છે, તો એ 66 લાખ માઇનસ 15 લાખ, તો પછી બાકીનો જથ્થો ખેડૂતો એ ખેડૂત નથી? ખેડૂતોની પાસેથી મગફળી નહીં ખરીદો તમે?
પણ એ પછી નિયમ છે ને કે 25% લેવામાં આવે છે, એ એમએસપી નો નિયમ છે.
એ વિસંગતતા નહીં આવે? 25%. હા, એ નિયમ કોને બનાવ્યો છે? દુનિયાના દેશોની અંદર આપણે સિગ્નેચરો કરી આવ્યા છીએ કેન્દ્ર સરકાર કે તમારા ખેડૂતો પાસેથી ટેકાના ભાવે 25%નું ગ્રોસ ટોટલ ઉત્પાદનના નહીં ખરીદવાનું. હું કામ સિગ્નેચર કરી ત્યાં આગળ કેન્દ્ર સરકારે? તમારા દેશના અન્નદાતા એક બાજુ ટેરિફ ટમ્પ, ટેરિફ ઉપર ટેરિફ, ટેરિફ, એ કોઈને પૂછે છે તમારા દેશની ઉપર ટેરિફ મારતા? તમે કેમ નથી બહાર નીકળી શકતા કે 66 લાખ મેટ્રિક ટન ગુજરાતના દેશના ખેડૂતોની મગફળી ખરીદીએ? તમને ખ્યાલ છે ભાઈ વિકાસભાઈ, હું તમને એક આંકડો આપું.
જી.
આ દેશની અંદર જે મગફળી પાકે છે એની 75% મગફળી માત્ર ગુજરાતમાં પાકે છે, 75%. તો 75% આ ગુજરાતના, અને આ તો આપણા દેશના બે મોટા નેતાઓ છે એનું બિલોંગ ફ્રોમ ગુજરાત, તો ગુજરાતના અન્નદાતાઓ માટેની એની સંવેદના ક્યાં આમાં ગઈ? આ તો તમે પરંપરાગત વાતો કરો છો.
ઠીક છે, આપણે ભાજપ નેતા પાસેથી જવાબ મેળવી લઈએ.
હિતેન્દ્રભાઈ પટેલ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતેન્દ્રજી, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. શું ખેડૂતો માટે સંવેદના છે કે કેમ? ખેડૂતો માટે તમને પ્રેમ છે કે કેમ? સવાલ પૂછી રહી છે કોંગ્રેસ.
જો કોંગ્રેસનું કામ સવાલ પૂછવાનું છે, કામ કરવાનું એના સ્વભાવ કે સંસ્કારમાં નથી. મગફળીની ખરીદીની વાત હોય કે તમામ જણસોની ખરીદીની બાબત હોય, 2014 પહેલાના અને અત્યારે 2024ના આંકડાનું એને કમ્પેરિઝન કરવું જોઈએ.
હમ
ન માત્ર ક્વોન્ટિટી, એના ભાવોમાં પણ એને કમ્પેરિઝન કરવી જોઈએ કે 2014-15માં ટેકાના જે ભાવ હતા એ બધા ઓલમોસ્ટ 25માં ડબલ જેટલા થઈ ગયા છે.
હમ અચ્છા.
અને ખરીદીની વાત કરીએ તો લગભગ 10 ગણી ખરીદી થાય છે. ગઈ વખતે 12.25 લાખ ટન મગફળીની ખરીદી થઈ તો ગુજરાતની સ્થાપના પછી સર્વોત્તમ ખરીદી થઈ છે.
હમ
એટલા માટે થઈ છે કે ગુજરાતના બે જણા, જે મનહરભાઈ વાત કરતા હતા ગુજરાતના બે, એ ગુજરાતના બે ત્યાં છે એટલે મોટા ભાગના ખેડૂતોની મગફળી આમાં ખરીદવામાં આવી.
હમ હમ હમ
4 લાખ ટન મગફળી ખરીદી અને 10 દિવસમાં એને પૈસા આપી દીધા હતા.
હમ
અને એ જ ક્રમમાં તુવેર, અડદ, મગ, રવિ સિઝનમાં ઘઉં, રાયડો, સોયાબીન, આ બધી ખરીદી આપણે અગાઉથી ભાવો જાહેર કરીએ છીએ.
અચ્છા, બીજો સવાલ આમાં હિતેન્દ્રજી એ પૂછી રહ્યા છે કે જો 66 લાખ મેટ્રિક ટનનું ઉત્પાદન થયું હોય તો પછી સામે કેમ 15.21 લાખ મેટ્રિક ટનની જ ખરીદી થાય?
રજીસ્ટ્રેશન
બીજા બધા ખેડૂતોનું શું? જે 51 લાખ જથ્થો બચે છે મેટ્રિક ટનનો, એનું શું?
મનહરભાઈ સરકારમાં હતા ત્યારે અને 2010માં આ નિયમ થયેલો છે કે રાજ્યના ઉત્પાદનનું 25% ખરીદી કરવી, એ એની વખતે પણ હતું એમ.
હમ
એટલે એ જ ક્રમમાં આપણે આગળ વધીએ છીએ. પણ મને લાગે છે કે ખરીદી કરીએ છીએ ને એને સમજવી પડે કે આ ખરીદી સરકાર કોઈ વેપારી નથી કે ખરીદી અને વેચાણનો ધંધો કરે.
હમ
સરકાર 25% ખરીદવા માટે ઊભા છે એટલે વેપારીઓ જે છે એ જથ્થો વધી જાય ત્યારે ખેડૂતોને રિંગ કરી અને સસ્તા ભાવે પડાવવાની કોશિશ કરે છે. એવા સંજોગોમાં 25% જેટલો 66માંથી 15 લાખ ટન સરકાર ખરીદી લે એટલે જે એક્સેસ ઉત્પાદન છે એ સરકાર પાસે આવી જાય.
હમ
વેપારીને જે માલ જોઈએ છે એના કરતા થોડો ઓછો માલ બજારમાં રહેવાનો છે અને એટલે વેપારીઓએ પરાણે પણ સારા ભાવ આપવા પડશે, કારણ કે સરકારના ભાવ પણ સારા છે અને ઉત્પાદનમાંથી 25% જથ્થો.
પણ આ વખતે હિતેન્દ્રજી મોટું ડિફરન્સ નહીં રહે, કારણ કે ગત વર્ષે 3 લાખ રજીસ્ટ્રેશન હતું ફક્ત, એની સામે તમે 12 લાખ મેટ્રિક ટન ખરીદો છો. આ વખતે 9,31,000 રજીસ્ટ્રેશન છે, એની સામે તમે 15 લાખ મેટ્રિક ટન ખરીદશો, તો કેટલો મોટો, ઘણા બધા ખેડૂતો બાકી રહી જશે.
બહુ સરસ પ્રશ્ન કર્યો તમે. પણ ગઈ વખતે જે રજીસ્ટ્રેશનની પ્રક્રિયા હતી એમાં એક ખેડૂત ખાતેદારમાંથી આપણે એક જણનું નોંધતા હતા. આ વખતે તમારા બધાની ખેડૂત આગેવાનોની લાગણી હતી એટલે એક ભાઈનું રજીસ્ટ્રેશન થાય, બીજાના 2 કે 3 ભાઈઓ એ લાભથી વંચિત રહેતા હતા. તો રજૂઆતને આધારે સરકારે નક્કી કર્યું કે એક ખેડૂત ખાતેદારની જેટલા પણ ભાઈઓ હોય એ બધાનું રજીસ્ટ્રેશન કરવું. એટલે આ રજીસ્ટ્રેશન વધ્યું છે એ માત્ર વધારે લોકોને આપણે એલાઉ કર્યા છે. એટલે અત્યારે અમારા ધ્યાને આવ્યું છે કે સરેરાશ એક ખાતેદારમાંથી 3 થી 3.5 લોકોનું રજીસ્ટ્રેશન થયું. એટલે એ રજીસ્ટ્રેશન તમે જુઓ 3.30 અને 9.30, તો એ જ પ્રપોર્શનેટમાં રજીસ્ટ્રેશન વધ્યું છે. પણ કુલ મળીને 12ના પ્રમાણમાં ગઈ વખતે 55 લાખ હતું, આ વખતે 66 લાખ પણ થયું, તો 12ના પ્રમાણમાં 15 લાખ થયું છે. અને હજુ પણ રાજ્ય સરકારનો પ્રયાસ ચાલુ છે, જરૂર પડશે આપણે એને વધારે ખરીદી પણ મંજૂરી લઈ આપશું અને એના કરતા વધારે જરૂર પડશે તો માન્ય મુખ્યમંત્રીશ્રીએ વાત કરી છે ગુજરાત સરકાર
બરાબર, ઓકે. હવે કપાસ પર આવી જઈએ. કપાસ પર આવે, આ કરદાના નામે કેમ ખેડૂતોને હેરાન કરવામાં આવે છે? બોટાદના તમે વિડીયો જોયા હશે કે જ્યાં 80 રૂપિયા ઓછો ભાવ આપીશું. શું કામ આપણે પહેલા તમે બધો માલ માપી લીધો, તપાસી લીધો, પછી કરદાના નામે 80 રૂપિયા કાપી લેવાના, આવું કેમ?
આ બાબત તો કોઈ પણ સંજોગોમાં ચલાવી ના લેવાય. પણ આ સોદો ખેડૂત વચ્ચેનો છે. માર્કેટ યાર્ડ એમાં જો ખેડૂતો રજૂઆત કરી હોય તો ચોક્કસ એ માર્કેટ યાર્ડ એ વેપારી ઉપર પગલાં લેશે. આગામી સમયમાં તમારી જાણ સારું આવતીકાલે જ અમારી કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા સાથે માન્ય મંત્રીશ્રીની અધ્યક્ષતામાં બેઠક છે અને કપાસની ખરીદી વહેલી શરૂ થાય. જો અત્યાર સુધી રજીસ્ટ્રેશન નહોતું થતું, ગયા સાલથી આપણે રજીસ્ટ્રેશન શરૂ કર્યું એટલે પ્રાયોરિટી વેજ ઉપર કોઈની પણ ગમે તેમ ખરીદાતી હતી, વેપારીઓની ખરીદાતી બંધ થઈ ગયું અને અગ્રતા ક્રમમાં જે ખેડૂતો જે પ્રમાણે રજીસ્ટ્રેશન કરાવી છે એ જ પ્રમાણે ખરીદી કરવાની નક્કી કરી છે. આ વખતે ભાવ પણ 1500 રૂપિયા કરતા ઉપર ભાવ કોટન કોર્પોરેશને નક્કી કર્યા છે. આવતીકાલે ખરીદવાનો સમય,
પણ હિતેન્દ્રભાઈ, આ તો એ પેલા જાગૃત ખેડૂત હતા, એમણે વિડીયો બનાવ્યો, વાયરલ થયો, ત્યારે પછી એપીએમસી એનું એક્ટિવ થયું. બાકી આવા કેટલા ખેડૂતોને હેરાન કર્યા છે, એમને પ્રતાડિત કર્યા છે. આ તો વિડીયોથી બહાર આવ્યું સત્ય. બાકી તો ક્યાં કેટલા લોકોને તમને ખબર છે કે કોને કોને કરદામાં ખોટો ભાવ આપી દીધો?
હું એ જ વાત કરું છું કે એ કોન્ટ્રાક્ટ છે ખેડૂત અને વેપારીની વચ્ચે. ધારો કે સરકાર ખરીદી કરતી હતી એમાં કોઈ પ્રકારની ગેરરીતિ નથી. કોટન કોર્પોરેશન ખરીદી કરતું હોય, નાફેડ ખરીદી કરતું હોય અને થયો
માર્કેટિંગ યાર્ડમાં સાહેબ સત્તાધીશો કયા બેઠા છે? આપણા જ બેઠા છે.
નહીં, પણ આપણે એમના સુધી જવું પડે ને. ખેડૂતની જાગૃતતા છે, એને અભિનંદન આપું છું કે એને વિડીયો બનાવ્યો. તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે કોઈ પણ પ્રકારનું આમાં કોમ્પ્રોમાઇઝ સરકારી ખરીદીમાં પણ, કોટન કોર્પોરેશન ખરીદીમાં પણ અને માર્કેટ યાર્ડની ખરીદીમાં પણ નિયમો છે જાણી લેવા અને નિયમોથી વિરુદ્ધમાં કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર માગણી કરે તો માર્કેટ યાર્ડ, માર્કેટિંગ બોર્ડ અને સરકાર તમારી સાથે છે. આવા પ્રકારની કોઈ પણ પ્રકારની માગણીને રેકોર્ડિંગ પણ કરવું, વિડીયો પણ બનાવો અને આવા લોકોને ખુલ્લા પાડવા સરકાર તમારી સાથે રહેશે.
ઠીક છે. મનનભાઈ, તમે શું કહેવા માંગશો? તમારી પર આક્ષેપ એ છે કે ભાઈ તમે સરકાર હતી 2010 થી જ 25% વાળો નિયમ છે, ભાજપ સરકાર તો ખેડૂતો સાથે જ ઊભી છે, તમે ખોટા આક્ષેપ કરો છો.
મારી એનો આક્ષેપ એ વાતમાં દમ નથી એટલા માટે કે જે તે સમયે જ્યારે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનની અંદર સિગ્નેચર કરી ત્યારે પ્રધાનમંત્રી મે મહિનામાં જેવા પહેલી વખત શપથ લીધા 2014માં, ત્યારે ગુજરાતના નહીં સમગ્ર દેશના લોકોને એને પત્ર લખીને કીધું હતું કે તમારા રાજ્યના કોઈ પણ ખેડૂતો પાસેથી કોઈ પણ જણસ તમારે સબસિડી આપવાની સત્ય ખરીદવી નહીં. આ પત્ર ઓન રેકોર્ડ ઉપર પડ્યો છે. બીજી વાત એ કે જ્યારે ભ્રષ્ટાચાર થાય ત્યારે નાફેડ જવાબદાર, અને જ્યારે ખરીદી કરે અને સરકાર કંઈક બહુ મૂકે વાત મૂકે તો કે ભાજપા સરકારનો ઐતિહાસિક કદમ. આ બે ધારી વાતો ન ચાલે કે જો તમે ખરીદી કરતી હોય ભાજપ સરકાર તો સરકારે એની જવાબદારી લેવી પડે કે અત્યાર સુધીના ભ્રષ્ટાચારો ત્યાં છે એ નાફેડે કર્યા છે કે ભાજપની સરકારે કર્યા છે. અને નંબર 2, ખરીદી કરવી એ મુદ્દો નથી ભાઈ. આ રાજ્યના ખેડૂતો ખરીદી કેટલી કરો કેટલી ના કરો એ પણ એને પોષણક્ષમ ભાવ મળે એ જરૂરી છે. જ્યારે ભાવ આપવામાં કોઈ જગ્યાએ હજી કોઈ સંકેત મળતા નથી. અને ત્રીજી વાત કે જે રીતે ડિજિટલ ક્રોપ સર્વેની અંદર જે મેડમ અગ્ર સચિવ કૃષિએ જે રીતે ગુજરાતને કીધું કે 85,000 ખેડૂતોને ખેતર ઉપર મગફળી નથી એવા સંકેત એના રજીસ્ટ્રેશનમાં નોંધાણા, એ 85,000 ખેડૂતો આજની તારીખે એ રજીસ્ટ્રેશનમાં કાયદેસર રીતે એ ઇમ્પ્લિમેન્ટેશન કરશે કે હજી 85,000 ખેડૂતોને બહાર જ રાખ્યા છે?
ઠીક, હા બિલકુલ, એ સવાલ આપણે પૂછી લઈએ.
એટલે સરકાર હજી ગારલીપણ કરવાની.
હિતેન્દ્રભાઈ, જે 80,000 ખેડૂતોનું રજીસ્ટ્રેશન તમે બતાવ્યું હતું કે ભાઈ મગફળીની જગ્યાએ કપાસ અહીંયા દેખાઈ રહ્યો છે, એ ખેડૂતોનું શું થયું? એમનું હવે નિરાકરણ આવી ગયું કે ત્યાં મગફળી દેખાય ખરા?
રજીસ્ટ્રેશનની પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે. જે જે લોકોના રજીસ્ટ્રેશનમાં આપણે સૂચનાઓ આપી હતી એ લોકોએ એમના પુરાવા આપી દીધા છે. મોટાભાગના રજીસ્ટ્રેશન જે હતા લગભગ 80% રજીસ્ટ્રેશન કાયમી થયા છે અને કેટલાક લોકો એવા પણ મળ્યા હતા કે જેમના ખેતરમાં વાવેતર જ નહોતું અથવા મગફળી નહોતી, એવા પણ મળ્યા છે અને એને આપણે દૂર કરી શક્યા છીએ. તો હવે એ વિષય પૂરો થઈ ગયો છે.
ઓકે,
સવાલ ખરીદવાનો છે ત્યારે હું ફરીથી આપને રિપીટ કરું કે આ ખરીદવાનું એનો જથ્થો કે એનો ભાવ છે એના કરતા સરકારે જે ઇનિશિયેટિવ લીધા છે એ વહેલી ખરીદવાની, વહેલા ભાવો નક્કી. ધારો કે અત્યારે રવિ સિઝનના ભાવો નક્કી કર્યા તો રવિ સિઝનમાં રાયડો વાવવાથી ફાયદો થાય કે ઘઉં વાવવાથી ફાયદો થાય કે શું, એ ખેડૂતનું વિઝન અત્યારે ક્લિયર થયું, કારણ કે હજુ ખરીફ સિઝનની ખરીદી શરૂ કરવાની છે. રવિ સિઝનના ટેકાના ભાવો સરકારે 7% વધારીને ડિક્લેર કરી દીધા, એટલે વહેલા ભાવ ડિક્લેર થાય, વહેલું રજીસ્ટ્રેશન થાય.
ઠીક છે,
જો સામાન્ય રીતે 1 ઓક્ટોબરથી આપણે રજીસ્ટ્રેશન કરતા હતા, આ વખતે 1 ઓક્ટોબર રજીસ્ટ્રેશન પૂરું કરી દીધું અને સામાન્ય રીતે એ નવેમ્બર મહિનાના એન્ડમાં અમે ખરીદી કરવાના હતા.
ઓકે,
આ વખતે લાભ પાંચમના દિવસે ખરીદી કરવાનું પ્લાનિંગ છે અને એટલે આ વેપારીઓ આ ગાળા દરમિયાન જે ખેડૂતો પાસેથી સસ્તા ભાવે પડાવવાનો પ્રયાસ કરતા હતા એમાં નિષ્ફળ જવાના છે. મને કહેતા આનંદ થાય છે કે આજે પણ ગઈકાલે અરવલ્લી કે સાબરકાંઠાના ગાંધીનગરના માર્કેટમાં 1350 રૂપિયા જેટલો ભાવ આ ભેજવાળી મગફળીનો પડ્યો છે. ખેડૂતો વેપારીઓ ઘરેથી લઈ જાય છે, કારણ કે 15,21,000 નો આંકડો આવી ગયો એટલે એમને ખબર છે કે અમારી 66 માંથી 16 લાખ તો સરકાર લઈ જ જવાની છે.
જી,
એટલે એમને મિલિંગ કરવા માટે અથવા એક્સપોર્ટ કરવા માટે આખા વર્ષનો જે ટાર્ગેટ છે એ માટે મગફળી નથી મળવાની.
અચ્છા,
અને હું તમને ખાતરી આપું છું કે કોઈ પણ ખેડૂતો ઉતાવળ ન કરે, ભાવ ટેકાના ભાવ કરતા ઊંચો જવાનો છે, ખાતરી છે.
ઠીક છે, ઠીક છે, બિલકુલ બિલકુલ. આભાર હિતેન્દ્રજી અને મનહરજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો અમારો ઉદ્દેશ્ય અને આશય એ જ હતો કે ખેડૂતોને આમાં ક્યાંય અન્યાય ન થાય, જો એમનું હિત આમાં જો એને કોઈ નુકસાન પહોંચી રહ્યું છે તો ન થવું જોઈએ. હવે રાજ્ય સરકારે અહીંયા રજૂઆત કરી છે કેન્દ્ર સરકારને, જોવાનું રહેશે ટેકાના ભાવે મગફળીને લઈ શું નિર્ણય લેવામાં આવે છે અને સાથે સાથે જ્યાં પણ ખરીદીમાં કોઈ પણ પાક હોય, જો ખરીદીમાં ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે, એમને છેતરવામાં આવી રહ્યા છે, તો એ જવાબદારો સામે પણ સરકાર કાર્યવાહી કરે એ જરૂરી છે. મારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ.